ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ પાલીતાણા રાજુભાઈ ભજીયાવાળાના. ચાલો મિત્રો, રાજુભાઈને મળવી આપણે અને કઈ જગ્યાએ છે દુકાન હું તમને મળાવું. ભાવનગર રોડ સર્વિસ સ્ટેશન, રાજુભાઈ ભજીયાવાળા. રાજુભાઈની દુકાન આવી ગઈ છે ભાવનગર હાઈવે રોડ સર્વિસ સ્ટેશને અને આ બાજુ જાય છે રાથળી હેંજળિયા રસ્તો. હવે રાજુભાઈનું આ ભજીયા પાડે લઈ.
આવી જાજો ગરમ ગરમ ખાવા.
આવી જાઓ ગરમ ગરમ ભજીયા ખાવા.
શુદ્ધ સિંગ તેલમાં. હાલો તમને મિત્રો બતાવું.
ભગવાનને ધારવાના.
ડીશ લઈને ખાવા બેઠો છે મારો ભાઈ. અમારે નીતિશભાઈ છે, યોગેશભાઈ છે. જોરદાર કટિંગ હાલે છે હાઈ સ્પીડમાં.
આ અમારા સુરતના ભગત શાહવાળા શેઠ છે. આપણે પાલીતાણા આવી ગયા છીએ ભગતની શાહ લઈને. તો ચાલો મિત્રો, બધા આવજો ચા પીવા, વડવાળા પાન સેન્ટર.